અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં 12મી મેના દિને બનેલ વિમાન દુર્ઘટના સમગ્ર દેશભરમાં હચમચાવી તેવી ઘટના બની છે. ત્યારે AI 171 London જતી ફ્લાઇટમાં 242 જેટલા યાત્રીઓ સાથેનું ફ્લાઇટ ટેક ઓફના 5 મિનિટમાં પ્લેન ક્રેશ થયું હતું, જેમાં 270થી વધુ પ્લેનમાં સવાર યાત્રીઓ સહિત અન્ય લોકોના પણ નિધન થયા છે. લંડન જતા પ્લેનમાં સવાર અરવલ્લી જિલ્લાની ત્રણ મહિલા યાત્રીઓના નિધન થતાં અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકરોએ પરિજનો સાથે મળીને શોકની લાગણી સાથે દુઃખ વ્યક્ત કર્યું હતું. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર, પૂર્વ ધારાસભ્ય રાજુભાઈ ઠાકોર, હુસેનભાઈ ખાલક સહિતના કોંગ્રેસ કાર્યકરો ખાનજી પાર્કમાં રહેતા પરિવારની દીકરી નુસરતબાનુ જેથરાના દુઃખદ નિધનને લઈને સાંત્વના પાઠવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
ખૂબ જ દુઃખદ ઘટના આપણા ગુજરાતની અંદર જે પ્રમાણે અમદાવાદથી લંડન તરફ જતું એક પ્લેન ક્રેશ થયું અને તેની અંદર બેઠેલા મુસાફરો, વહીવટી સ્ટાફ તથા તે નજીકની અંદર જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું તે જગ્યાએ ઇન્ટર્નશીપ ડૉક્ટરમાં અભ્યાસ કરતા જે ડૉક્ટરોનું જે અવસાન થયું તે માટે સૌ અમે એવા મૃતક પરિવારજનોને, મૃતકોને શ્રદ્ધાંજલિ આપું છું. સમગ્ર દુનિયાની અંદર આ એક અત્યંત દુઃખદ ઘટના જ્યારે થઈ છે એ બાબતને લઈને અમે જે જે અમારા અરવલ્લી જિલ્લાની અંદર જે ત્રણ બહેનો પણ હતી, એક ખંભીસરના બેન શ્રી હતા, એક મોડાસાના બેન શ્રી હતા અને એક બાયડ તાલુકાના પણ બેન શ્રી હતા. સમગ્ર અમારી આગેવાનોની ટીમ દ્વારા આજે એવા પરિવારજનોની મુલાકાત લઈ અને તેવા પરિવારજનોને અમે સાંત્વના પાઠવાનો આજે પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. ઈશ્વર પ્રભુને પ્રાર્થના કરીએ કે આવી જે ખૂબ જ દુઃખદ ઘટના જ્યારે આવા પરિવારજનો પર આવી ગઈ હોય ત્યારે એવા તમામ જેની અંદર જે દુર્ઘટનાગ્રસ્ત પરિવારજનો અને જે લોકો ત્યાં અભ્યાસ કરવા માટે જે હોસ્ટેલમાં રહેતા હતા તેવા ઇન્ટર્નશીપ ડૉક્ટરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ અમે પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. ઈશ્વર પ્રભુ એમના પરિવારજનોને દુઃખ સહન કરવાની ખૂબ શક્તિ આપે એવી અમે આજે દરેક પરિવારની મુલાકાતે અમે જઈ રહ્યા છીએ અને દરેક પરિવારને મળી અને એને સાંત્વના આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ.
12/6/2025ના રોજ અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની પ્લેન ક્રેશ થયું ને એમાં 243 જેવા મુસાફરો અને પર્યટકો સાથે ક્રૂ મેમ્બર અને પાયલોટ હતા. તેમાં અમારા અરવલ્લી જિલ્લાના ત્રણ જેવા પર્યટકો પણ અંદર સામેલ હતા. ત્યારે આજે મેં અરવલ્લી જિલ્લાની ટીમ અહીંયા અમારા મોડાસાના નુસરત જહાં જેથરાના સાંત્વના આપવા એમના ઘરે અમારી આખી ટીમ આવી છે. સાથે અમારા અરવલ્લી જિલ્લાના બીજા બે પણ શહીદ થયા છે. અમે અમારી આખી ટીમ, આ જે બનાવ બન્યો છે તેમાં આખા ગુજરાત દેશના તમામ લોકો ખૂબ જ શોકમગ્ન છે. અમે અમારું તમામ ટીમ એમને કુટુંબ સાથે, પરિવાર સાથે સાંત્વના માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છે.
અમદાવાદ ખાતે અમદાવાદથી લંડન જતી જે વિમાનની જે દુર્ઘટના થઈ અને એમાં 242 જેવા યાત્રીઓ હતા, ક્રૂ મેમ્બર્સ હતા, સહાયકો હતા અને એ ભયંકર અને કમનસીબ ઘટના ઇતિહાસમાં લખાશે એવી ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો અને તેમાં પણ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે નુસરત જહાંબાનુ જેથરા, કે જેઓ અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા તેમના પતિશ્રીના ત્યાં, અને આ દુર્ઘટનામાં તેમનું પણ અવસાન થયું છે. તે નિમિત્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની તમામ અરવલ્લીની ટીમ આજે તેમના પરિવારજનોને મળી, તેમના પરિવારજનોને સાંત્વન આપ્યું અને આ આઘાતજનક જે પીડા ઊભી થઈ છે તેઓને સહન કરવાની પ્રભુ અલ્લાહ શક્તિ આપે અને જન્નતે ફિરદોસમાં તેમને સારી જગ્યા મળે, તેમની મગફિરત થાય તેના માટે દુઆ પણ કરવામાં આવી. અને આવી ઘટનાઓ સમગ્ર દેશમાં ફરીથી ન બને તેના માટે પણ ચિંતા કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લામાં અન્ય બે મહિલાઓ પણ આ વિમાનમાં હતા અને તેમનું પણ મૃત્યુ થયું છે આ દુર્ઘટનામાં. તેમને પણ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ, મોડાસા શહેર કોંગ્રેસ સમિતિ આજે શ્રદ્ધાંજલિ આપે છે અને તેમના પરિવારજનોના ઉપર જે આફત આવી છે તે આફતને સહન કરવાની પ્રભુ અલ્લાહ ઈશ્વર શક્તિ આપે તે માટેની પ્રાર્થના કરવામાં આવી.